મિત્રો, વિરામ ધાર્યા કરતાં થોડો લંબાયો, પણ એ વિરામ દરમિયાન હું કંઈક એવી વસ્તુની, એવા સાહિત્યની, એવી વાતની શોધમાં હતો કે જેનાથી વાત કરતી વેળાએ મારા અને મારા શ્રોતાઓના, મારા દર્શકોના મનમાં, ચિત્તમાં કંઈક કંઈક એનલાઇટનમેન્ટ થાય, કંઈક ઉજાસ થાય, કશુંક નવું જાણવા મળે. તો એક આજે નવી વાત લઈને આવ્યો છું અને એ વાત છે આપણી ભાષાની, આપણા શબ્દ લાલિત્યની, આપણી શબ્દ સમૃદ્ધિની. અને એક વિચાર એવો પણ છે મારા મનમાં કે હવે પછીના થોડા એપિસોડ આ જ વિષય પર વાતો કરીએ અને દાખલા તરીકે શબ્દો આપણા આપણી ભાષાના ગુજરાતી, હિન્દી, સંસ્કૃતના અ અને પછી કક્કો, ક, ખ, ખ એમ શરૂ થાય છે, તો એ એ એ જ ક્રમમાં આજે આપણે અ થી શરૂ થતા કેટલાક શબ્દોની વાત કરીએ, પછીના કોઈક એપિસોડમાં આપણે ક થી શરૂ થતા અને કોઈક શબ્દ લાલિત્યની વાતો કરીશું. તો શબ્દ પ્રત્યેનો અનુરાગ આપણો વધશે એવી મને શ્રદ્ધા છે. તો આજે અને આગળના બધા એપિસોડની વાત તો શબ્દ બ્રહ્મ અને શબ્દ નિયતિને આધારે આપણે છોડી દઈએ, પણ આજે જે મારે વાત કરવી છે એ અ ઉપરથી શરૂ થતા કેટલાક વિશેષ શબ્દોની અને ખાસ તો એ શબ્દોનું જે ઉત્પત્તિ થઈ છે આપણી આપણી આદિ ભાષા સંસ્કૃતમાં, એ વિશે વાત કરવી છે. આ વાત કરું છું ત્યારે મને યાદ આવે છે મારા કોલેજ કાળના અંગ્રેજી વિષયના મારા પ્રાધ્યાપક. એમણે એક સમય એવું કહ્યું હતું કે આપની પાસે જો આપ અંગ્રેજીનું જ્ઞાન વધારવા માંગતા હો, અંગ્રેજીનું શબ્દ ભંડોળ વધારવા માંગતા હો, તો આપણી પાસે કશું જ હાથવગું ન હોય ત્યારે ડિક્શનરી લઈને બેસો, ડિક્શનરીના નવા નવા શબ્દો શોધો. આ વાત મારા જહેનમાં જડાઈ ગઈ અને આજે જે લાંબા વિરામ બાદ આપની સમક્ષ એક નવો વિષય લઈને આવવાની વાત હું વિચારતો હતો ત્યારે મને એક એવી સરસ વસ્તુ મળી કે જે વાંચવાથી શબ્દ પ્રત્યેનો મારો અનુરાગ અને શબ્દ પ્રત્યેની મારી શ્રદ્ધા બંનેમાં વિપુલ પ્રમાણમાં વધારો થયો છે. પ્રવીણ પુસ્તક પ્રકાશન રાજકોટ તરફથી પ્રકાશિત સંસ્કૃત ગુજરાતી શબ્દકોશ, જેને એમણે નામ આપ્યું છે શબ્દ ચિંતામણી. આ શબ્દ ચિંતામણી એટલો મોટો ગ્રંથ છે અને લગભગ તેરસો પચાસ પાનાઓમાં સરસ શબ્દ ભંડોળ આપણી સમક્ષ મૂક્યું છે. અને આજે એમાંથી મારે અ ઉપરથી શરૂ થતા કેટલાક શબ્દો મેં તારવ્યા છે જે આપની સાથે વહેંચવા માંગુ છું.
સામાન્ય રીતે કોઈ પણ શબ્દની આગળ, જે આપણા વ્યાકરણનો સામાન્ય નિયમ છે કે કોઈ શબ્દનો વિરોધી પણ આગળ અ લગાડવાથી બનાવી શકાય, એ એક નિયમ છે. પણ એ સિવાય પણ અ ઉપરથી કેટલા બધા સરસ શબ્દો છે અને શબ્દના મૂળ સુધી પહોંચવું ને એ જ શબ્દ બ્રહ્મની ઉપાસના છે. સારા સારા, કારણ કે શબ્દ છે ને એ ભાષાનું સારથી કર્મ કરે છે. કોઈ પણ ભાષા એના શબ્દ થકી સચવાય છે અને જ્યાં સુધી આપણી પાસે શબ્દ વિશેનું પૂરેપૂરું જ્ઞાન અથવા સમજ ન હોય ત્યાં સુધી આપણે ભાષાને માણી શકતા નથી. તો એવા કેટલાક શબ્દોની મારે વાત કરવી છે. વાંચતા વાંચતા મને એક જગ્યાએ અગચ્છ શબ્દ મળ્યો. ગચ્છતિ એટલે જવું, ગચ્છ એટલે જવું એ સંસ્કૃત શબ્દ છે, પણ અગચ્છ એ એક નામ બનાવે છે, નાઉન બનાવે છે અને અગચ્છ શબ્દ વપરાય છે. અગચ્છ એટલે જે જતું નથી તે, અને એ વનસ્પતિ માટે, ઝાડ માટે વપરાતો સંસ્કૃત શબ્દ છે અગચ્છ. એટલે આ શબ્દની રચના કરી હશે ત્યારે એને કેટલો અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ થયો હશે એ આપણી નજર સામે આવે છે. આપણા રોજબરોજના પાકશાસ્ત્રમાં વપરાતી વસ્તુ છે હિંગ. અમુક ઉપાસક ઉપાસના પંથવાળા લોકો એને અવગણે છે, પણ હિંગ એક બહુ આપણા પાકશાસ્ત્રનું અનિવાર્ય અંગ છે. એ હિંગ વિશે કેટલો બધો સરસ સંસ્કૃત શબ્દ છે જે મને પહેલી વાર જાણવા મળ્યો અને આપની સાથે વહેંચું છું. અગૂઢ ગંધ. ગૂઢ એટલે ન સમજી શકાય એવું, અગૂઢ એટલે સમજી શકાય એવું, અને ગંધ, અગૂઢ ગંધ એટલે જેના ગંધ માત્રથી આપણે સમજી શકીએ કે આ વસ્તુ શું છે. એના માટે હિંગ માટે સરસ સંસ્કૃત શબ્દ છે અગૂઢ ગંધ. એવી રીતે આગળ વાંચતા વાંચતા મને એક બીજો સરસ શબ્દ મળ્યો. આતશબાજી જે આપણે કહીએ છીએ, દારૂખાનું કહીએ છીએ, દિવાળીમાં ફટાકડાઓ ફોડીએ છીએ, એના માટે સંસ્કૃતમાં શું શબ્દ હશે? તો એ શોધતા શોધતા મને મળ્યો અગ્નિ ક્રીડા. કારણ કે એક પણ ફટાકડો એવો નહીં હોય કે જેમાં અગ્નિની સહાય ન લેવાય હોય એને એને આતશબાજીમાં પરિવર્તિત કરવા માટે. તો એ અગ્નિ ક્રીડા જેવો સરસ શબ્દ અહીંયા મૂકવામાં આવ્યો છે. અને આપણે કહેવત પણ છે ને કે આગ હોય ત્યાં જ ધુમાડો હોય. એનો અર્થ એમ કે આગની પૂંછ તરીકે ધુમાડો હોય છે, આ અગ્નિને પાછળ પાછળ જનારી વસ્તુ છે. તો અગ્નિકેતુ એવો સરસ શબ્દ ધુમાડા માટે પણ છે. અને અગ્નિકેતુ શબ્દ જ્યારે આપની પાસે મૂકું છું ત્યારે મારા મારા વિચારોમાં એક બીજો શબ્દ ઘૂસે છે. આપણે આકાશ દર્શન દરમિયાન ધૂમકેતુ શબ્દ સાંભળ્યો છે. હેલીનો ધૂમકેતુ બહુ પ્રખ્યાત શબ્દ છે. ધૂમકેતુ એટલે શું? કારણ કે જે સરસરાટ પસાર થાય છે આકાશમાંથી, અવકાશ માંથી, ત્યારે એની પાછળ જે ધૂમ્ર શેર દેખાતી હોય છે, એના ઘર્ષણને કારણે ઊભી થતી અગ્નિમાંથી પ્રગટતી શેર જે દેખાય છે, એ ધૂમ્ર શેર માટે એને ધૂમ્રકેતુ એવો શબ્દ આપ્યો છે. કેતુ એટલે પૂંછડી, પૂંછ. તો ધૂમ્રકેતુ ઉપરથી આપણે ધૂમકેતુ શબ્દ આવ્યો છે.
આવો જ મને વિચાર કરતો હતો કે અગ્નિ, આગ, આ બધાની સાથે હવે જે આગ હોય, જે અગ્નિ હોય, ત્યાં સૂરજની વાત હોવાની છે. તો સૂરજમાં આપણે સૌએ જે બહિર્ગોળ લેન્સ વાપર્યો છે, જેને બાળકો આગિયો કાચ કહેતા હોય છે, એ આગિયો કાચ કે જેનાથી તમે એક જગ્યાને કેન્દ્રિત કરીને ત્યાં અગ્નિ ઉત્પન્ન કરી શકો છો, એ બહિર્ગોળ લેન્સને સંસ્કૃતમાં શું કહેવાતું હશે? તો એના માટે એક સરસ શબ્દ છે અગ્નિમણી. અને આ શબ્દ, કારણ કે સંસ્કૃત ભાષા એટલી બધી સમૃદ્ધ છે કે દરેક વસ્તુનું નામ અર્થસભર, અર્થ ગાંભીર્ય ધરાવતું હોય છે. એ સિવાય આપણે સૌએ કેસરનું કે કેસુડાનું ઝાડ જોયું છે. કેસર આપણા પ્રદેશનો પાક નથી, પણ કેસુડાના ઝાડ આપણે સૌએ જોયા છે, જેને આપણે ગ્રામીણ ભાષામાં ખાખરાનું ઝાડ કહીએ છીએ. એમાં જ્યારે ફાગણ મહિનામાં ફૂલો આવે છે ત્યારે એ એ વૃક્ષ જાણે અગ્નિમય બન્યું હોય એવો આભાસ ઊભો કરે છે, અને એટલા માટે આ ઝાડને અગ્નિશિખ ઝાડ કહેવાય છે, અગ્નિશિખ વૃક્ષ કહેવાય છે. એ એ પણ એના લક્ષણો સાથે અને એના અર્થ સાથે સંકળાયેલી ઘટના છે. આગળ જતા મને એવો પણ વિચાર આવ્યો, કારણ કે સંસ્કૃતમાં આપણી સંસ્કૃત ભાષા આ જે પ્રદેશમાં જન્મી છે અને જે પ્રદેશમાં વિકસી છે ત્યાં પરિવારની ભાવના બહુ દ્રઢ છે. એટલે પરિવારના બધા જ સંબંધો ભાઈ બહેન તો બરાબર છે, દિયર, જેઠ, દેવરાણી, દેરાણી, જેઠાણી, નણંદ, સાસુ, સસરા, આ બધા માટે સંસ્કૃતમાં શબ્દો છે, પણ શાળા માટે કોઈ શબ્દ હોય એવું હજી સુધી ધ્યાનમાં નહોતું આવ્યું. પણ આ શબ્દ ચિંતામણી ના અભ્યાસ દરમિયાન મને એ શબ્દ પણ મળી આવ્યો, આત્માધીન, આત્મન અધીન. એ આત્માધીન શબ્દ છે એ શાળા માટે વપરાય છે. પણ સંસ્કૃતની એક ખાસિયત છે કે દરેક શબ્દોના એકથી વધુ અર્થ હોય છે. તો આત્માધીન શબ્દનો એક અર્થ શાળો છે, પણ બીજો અર્થ વિદૂષક પણ છે. આ બાબતે વિશેષ ટિપ્પણી અત્યારે નહીં કરી શકું, પરંતુ આ એક રસપ્રદ શબ્દ મને મળી આવ્યો. એવી રીતે અત્યારે આપણે સૌ વર્ષા ઋતુનો પ્રારંભ માણી રહ્યા છીએ ત્યારે ક્યાંક ક્યાંક કરા પડ્યાના અહેવાલો આવે છે. બરફના નાના નાના ટુકડાઓનો જે વરસાદ આપણે જોયો છે, બરફના કરા પડ્યા એવી વાત કરી છે, એ કરા માટે સંસ્કૃતમાં શું શબ્દ હશે? એ આકાશમાંથી પડતા સ્ફટિક છે, એટલા માટે બરફના કરા માટે આકાશ સ્ફટિક એવો સરસ શબ્દ પણ સંસ્કૃતની આપણી ભાષાએ આપણને આપ્યો છે.
અને કેટલી નાની નાની વસ્તુઓના પણ નામ સંસ્કૃત ભાષામાં ઉપલબ્ધ છે એ આપણને નવાઈ લાગે એવી વાત છે. પૂજારી અથવા પૂજા કરવા ઈચ્છુક કોઈ પણ વ્યક્તિ ફૂલો વીણવા માટે એક એવી લાકડી રાખતા હોય જેના છેડે એક કડી હોય, હૂક હોય, જેનાથી એ ઊંચી ડાળી ઉપરના પુષ્પોને નીચે લાવી અને પુષ્પો લઈ શકે. તો એ લાકડી કે જેના છેડે એક આવી કડી છે એના માટે પણ એક સંસ્કૃતમાં નામ છે આકર્ષણી. આકર્ષણ શબ્દનો આપણો એક જુદો જ અર્થ આપણા મનમાં અભિપ્રેત હોય છે, પણ આ લાકડી માટે જેના જે પુષ્પને તમારા તરફ આકર્ષે છે એનું નામ આકર્ષિણી એવો સરસ શબ્દ છે. સાથે સાથે આપણે ઘણા કિલ્લાઓ જોયા છે અને કિલ્લાઓમાં એક ડોકાબારી જેવો શબ્દ હોય છે કે જ્યાંથી એક માણસ ડોકું કાઢીને બહારની વસ્તુઓનું નિરીક્ષણ કરી શકે. બંધ કિલ્લામાં અને કિલ્લાઓના સમયે, ખાસ કરીને મુગલોના સમયમાં બંધાયેલા કિલ્લાઓમાં મહિલાઓ માટે પરદા નશીન રાખવાની જે પ્રથા હતી અને જે લોકો કિલ્લામાં પુરાઈને રહેતા હતા એવા બીજા લોકો પણ, એ બધા માટે આકાશનું દર્શન એ બહુ દુર્લભ બાબત હતી. તો એ જે બારી હતી કિલ્લાની, ત્યાંથી તમને નાનકડો આકાશનો ટુકડો દેખાય, નાનકડો આકાશ દેખાય. એ બારી માટે પણ સંસ્કૃતમાં કેટલો સરસ શબ્દ છે આકાશ જનની, જ્યાંથી જે તમારા માટે આકાશને જન્મ આપે છે એ બારીનું નામ છે આકાશ જનની. એટલે આ આ શબ્દો વાંચીએ ત્યારે આપણને સંસ્કૃત ભાષાની સમૃદ્ધિનો ખ્યાલ આવે છે. બીજો એવો એક સરસ શબ્દ મને મળ્યો. સામાન્ય રીતે આપણે સૂર્યને અર્ઘ્ય આપવાનો હોય છે. આપણા કર્મકાંડ પૂજા વિધિ વિધાનમાં જલનું અર્ઘ્ય આપવાની એક પરંપરા છે, એક રિવાજ છે, એક વિધિ છે. એ અર્ઘ્યનો એક બીજો સરસ અર્થ થાય છે કે જરત્કાર મુનિના તપોવનમાં ઉત્પન્ન થયેલું મધ, એના માટે પણ અર્ઘ્ય શબ્દ વપરાય છે. તો આ પણ એક નવીન જાણકારી હતી. એક બહુ સરળ શબ્દ છે અરુણ. અરુણ એટલે આપણે સૌ જાણીએ છીએ સૂર્યનું નામ છે અરુણ. પણ સંસ્કૃતમાં અરુણ શબ્દ સિંદૂર માટે પણ વપરાય છે. કેસર, કેસરી કલર માટે, સિંદૂર માટે પણ અરુણ શબ્દ વપરાય છે. હવે અરુણ શબ્દ એટલે કેસરી કે કસુંબાનું ઝાડ, અરે સોરી, કેસુર, કેસર કે સિંદૂરનું ઝાડ, એના માટે અરુણ શબ્દ વપરાયો. એનો અર્થ એમ કે અરુણ શબ્દ કેસરી કલરનું દ્યોતક છે. હવે એવા સંજોગોમાં આપણી આસપાસ ઉડતા કબૂતર માટે પણ કેટલો સરસ સંસ્કૃત શબ્દ આપણને મળી આવે છે.
આપણે સૌએ ધ્યાનથી જોયું છે તો કબૂતરની આંખ લાલ નથી હોતી, એ કેસરી રંગની વધુ નજીક હોય છે, સિંદૂરના રંગની વધુ નજીક હોય છે. અને એટલે કબૂતર માટે સંસ્કૃતમાં સરસ શબ્દ છે અરુણલોચન. તો આ પણ એક સરસ નવીન વાત આ શબ્દ ચિંતામણીના અધ્યયનમાં મને જાણવા મળી છે. આયુર્વેદમાં જે જે વસ્તુનું મહત્વ છે એ બધી જ વસ્તુઓ માટે એક સરળ શબ્દ અમૃતા નામ આપણી ભાષા સંસ્કૃત ભાષા આપે છે. અમૃતાના કેટલા બધા અર્થો છે. અમૃતા એટલે ગળો, જેનો આયુર્વેદમાં સારું એવું ઉપયોગ થતો હોય છે. મદ્ય એટલે કે દારૂ માટે પણ અમૃતા શબ્દ વપરાયો છે. માલકાંકણીનો વેલો, માલકાંકણી એક એવી વનસ્પતિ છે જે સોથ એટલે કે શરીરના સોજા ઉતારવા માટે કામમાં લેવાતી આયુર્વેદિક એક હર્બ છે, આયુર્વેદિક વનસ્પતિ છે. એક ઇન્દ્રવારુણી નામનો પણ વનસ્પતિ થતી હોય છે, જેનો પણ આયુર્વેદિક ઉપયોગ હોય છે. આંબલી, હરડે, તુલસી, પીપર, આ બધી જ વસ્તુઓ માટે અમૃતા શબ્દ વપરાય છે. કદાચ એનો અર્થ એવો હોઈ શકે, કોઈ વિદ્વાન આની ઉપર પ્રકાશ પાડી શકે, પણ આ વસ્તુઓ તમને મરવા નહીં દે એવું કોઈક અર્થ આપવાનો પ્રયાસ આ શબ્દ દ્વારા થયો છે. એવી રીતે દ્રાક્ષ અને આંબલી માટે એક બીજો શબ્દ સંસ્કૃતમાં છે અમૃત ફલ. આપણે આમ એટલે કે કેરી માટે અમૃતફળ શબ્દ વપરાતો જોયો છે, પણ સંસ્કૃત શબ્દકોશ દ્રાક્ષ અને આંબલી માટે અમૃત ફળ કહે છે. આનું બીજું નામ પણ છે અમ્લફલ. અમ્લ એટલે ખટાશ, તો અમ્લફલ પણ આંબલી અને દ્રાક્ષ માટે વપરાતો શબ્દ છે. અને ફરીથી દ્રાક્ષ માટે એક બીજો પણ શબ્દ વપરાય છે અમૃત રસા. તો આ શબ્દ આયુર્વેદ અથવા જેને નામ આપવામાં આવ્યું છે એના ગુણોના આધારિત પણ, એના લક્ષણોને આધારિત પણ આ શબ્દ એને મળ્યા હશે. તો આવી ખૂબ જ સમૃદ્ધ આપણી સંસ્કૃત ભાષા વિશે આજે અ ઉપરથી મને ગમેલા, મને જડી આવેલા અને મને પ્રભાવિત કરી ગયેલા થોડા શબ્દો આપણી પાસે વહેંચ્યા. બને ત્યાં સુધી શબ્દ બ્રહ્મ જો આપણને મંજૂરી આપશે તો હવે પછીના એપિસોડમાં આપણે ક થી બનેલા અને આપણી ભાષા સમૃદ્ધિના ઝવેરાત સમા કેટલાક શબ્દોની આપણે વાતો કરીશું. આપને આ વિષય ગમ્યો હોય તો આપ જરૂર એ વિશે કોમેન્ટમાં આપનો અભિપ્રાય પણ લખશો, જેથી આ દિશામાં વધુ કામ કરવાની અમને પ્રેરણા પણ મળશે. અને આપને જો આ ગમ્યું હોય, Enlightening Minds દ્વારા આપની પાસે મુકાતી આ સામગ્રી આપને ગમી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.